વડાલી તાલુકામાં 100% કરતો વધુ વરસાદ ચોમાસાની સિઝનમાં પડી રહ્યો છે, ત્યારે ખેડૂતોને જાણે કે બેવડો માળ પડ્યો હોય તેવી રીતે ચાલુ સાલે એક જ સપ્તાહમાં 4 વખત કમોસમી વરસાદ વરસી ગયો. વડાલી તાલુકાના તમામ ગ્રામ્ય પંથકોમાં વરસાદ વરસતા ખાસ કરીને ખેતી પાકોની વાત કરીએ તો તેની અંદર મગફળી, સોયાબીન, અડદ અને શાકભાજી પાકોની અંદર વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે ખાસ કરીને મગફળીના પાકની અંદર તો વરસાદ પડતા તે મગફળી પલળી ગઈ, તેની ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને બગડી ગયું. પશુઓ માટે ઘાસચારો ઉપયોગમાં લેવાતો હતો તે પણ મગફળીનો બગડી ગયો. તેવી રીતે સોયાબીનના પાકની અંદર પણ વ્યાપક નુકસાન થયું છે. ત્યારે સરકારે થોડા જ દિવસો પહેલાં કૃષિ મંત્રીએ જાહેર કર્યું કે આ બગડી ગયેલા ખેતી પાકોની અંદર જે ખેતી પાકોની અંદર નુકસાન થયું છે તે નુકસાન ખેતીવાડી ખાતા દ્વારા તેનું સર્વે કરવામાં આવશે અને ત્યારબાદ તેનું વળતર ચૂકવવામાં આવશે. ત્યારે અમે સરકાર સામે માંગ કરી રહ્યા છે કે સર્વે થયું તે આવકાર્ય અને સારી બાબત છે, ત્યારે સરકાર સર્વેના નામે ખોટા નાટક ન કરે અને ચોક્કસથી ખેડૂતોને યોગ્ય પ્રમાણમાં વળતર ચૂકવાય તેવી અમે ખેડૂત તરીકે માંગ કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને મગફળી એક એકરમાં 50થી 70 મણનો ઉતારો જતો હોય છે, ત્યારે ખેડૂતને હવે આ વરસાદ પડવાથી તેના ઉતારાની અંદર પણ કાપ થયો છે, તેવી જ રીતે તેની ક્વોલિટીની અંદર પણ બગાડ થયો છે. માર્કેટની અંદર આ મગફળી કોઈ લેશે નહીં. ત્યારે સરકારને વિનંતી છે કે સર્વેના નામે નાટક ન થાય અને હકીકતની અંદર ખેડૂતની વેદના સમજી, ખેડૂતની પીડા સમજી અને ખેડૂતને તાત્કાલિક ધોરણે વળતર ચૂકવવામાં આવે તેવી અમે એક જાગૃત ખેડૂત તરીકે માંગ કરી રહ્યા છીએ.